સીતારામની જય માતાજી. તો હારું વાયગા હાંજના 7:30 ને આપણી આજ બનાવવા મુઠિયા ઢોકળા અટાણે રસોઈમાં, કારણ કે બપોરે હું તમને કહેતી હતી કે દાળ ભાત બનાવ્યા હતા, શાક બનાવ્યું તો એટલે ઓરો પડ્યો એમને, એટલે ઓરો ખવાણો ને છતાંય આપણી અત્યારે મુઠિયા ઢોકળા બનાવવાના છે. તો મુઠિયા ઢોકળામાં પહેલી વાર ત્યાં મેથીની ભાજી અને પાલકની ભાજી નાખી અને ઘઉંનો કરકરો લોટ અને બાજરાનો ને ચપટી ચણાનો ત્રણેય એક એક વાટકી નાખવાનો. કારણ કે સ્પેશિયલ હું કંઈ રેસીપીને જ બનાવતી, કારણ કે સ્પેશિયલ રેસિપી કંઈ બહુ મણી બનાવવાનો ટાઈમ ન હોય. આમ તો રોજે રોજ જે જમવાનું બનાવ્યું હોય, જે રસોઈ બનાવી હોય એનો હું વિડીયો ઉતરાવા. ને એ આપણી આમાં છે ને ત્રણેય લોટ નાખ્યા, એટલે આપણે આજ બનાવીએ અટાણે મુઠિયા ઢોકળા. તો ઢોકળામાં આપણે આમાં ભાજી નાખી મેથી તાંજેરાની, ત્રણેય વાટકી ઘઉંનો લોટ, ચણાનો લોટ અને કરકોરો લોટ ઘઉંનો ને બાજરાનો એક એક વાટકી નાખવાની છે. અને અમે હવે આપણે જે ભાવતું હોય આમાં લસણ, મરચાં અને આદુ, આ એની ચટણી બનાવી. દેહી ભાષામાં ચટણી કહેવાય આપણી લીલા મરચાંની. તો આ લીલા મરચાંની જો ચટણી નાખા, આદુની ખાંડેલી હતી ચટણી પહેલાં એ આપણી નાખીએ. હવે આપણી આમાં એક ચમચી મીઠું નાખવાનું છે. આ એક ચમચી મીઠું, આ છે ધાણા જીરું, એક ચમચી ધાણા જીરાની, આ છે હળદર, એક ચમચી હળદરની. અને જરાક એવા ફૂલસોડા લેવાના છે આપણે સેજ એવા. આ ફૂલસોડા નાખી દીધા એટલે આપણે એકદમ પોચા થાય. અને આ છે આપણે ખાંડ, બે દાણા ખાંડના નાખવાના. ને છે આ લીંબુ, એમાં લીંબુ નીચવે નાખવાનું, લીંબુ નીચવે ને એવા આપણે આમાં નાખવાની છે ધાણા ભાજી. આ છે લીલી ધાણા ભાજી. અટાણતા ધાણા ભાજી બહુ આવે એટલે જેટલી નાખીએ એટલી ઓછી. આ છે આપણી ધાણા ભાજી. ને એવા આપણી લોટ બાંધી લેવાનો છે, થોડું થોડું પાણી નાખીને.
કારણ કે દૂધી ન ખાય આમાં, ભાત ન ખાય, બધુંય ન ખાય. પણ આપણી દૂધીને ભાતના ને જ બનાવવા. આજ આપણી ખાલી પાલકની ભાજી ને મેથીની ભાજીને બનાવવાના છે. તો જો આપણે આ મુઠિયા ઢોકળા બનાવી લઈએ ને થોડું થોડું પાણી નાખતા જઈએ, એકદમ પોચા થાય સરસ. અને આમાં તલ નાખે ને પછી વઘાર કરી નાખવાનો છે, એટલે આપણા મુઠિયા ઢોકળા થઈ જાય તૈયાર. આ બંધાઈ ગયો લોટ આપણો. એવા આપણે આમાં કાંઠો મૂકી દીધો, કારણ કે ઢોકરિયું મોટું છે એટલે એટલા ઢોકળા કરવા, આટલી ઢોકરિયું ને જ કાઢ્યું. આ જારીમાં મૂકી દઈએ એટલે આપણા ઢોકળા થઈ જાય તૈયાર. તો જો આ લોટ બાંધી લીધો. હાલો, આપણા ઢોકળા જો બને ગા, બને ને આપણી નાના નાના જો કટકા કરી નાખ્યા રૂપારા. એવા આપણી ઢોકળા વઘારવાનું પહેલાં તો તેલ મૂકવાનું. તેલ થઈ જાય એટલે આપણી સેજ રાઈ નાખવાની, મીઠો લીમડો, ને તલ, આ હિંગ. હવે આપણે આ ઢોકળા વઘાર નાખવાના. આમાં બધો મસાલો તો આપણે નાખી દીધો હોય, એટલે ખાલી આ ઢોકળા રાઈ જીરું મૂકે, રાઈ ને હિંગ ને લીમડો ને તલ નાખે ને આપણે વઘારે નાખવાના છે. જો આપણે આનો દેખાવ જો કેટલો મસ્ત આવે કે આપણી ખાવાની ઈચ્છા થઈ જાય એવા પોચા થયા. ને આપણી જો ખાંડ બે દાણા નાખવી હોય તો સેજ દળેલી ખાંડ ઉપરથી જો સટકોરે દેવાય, આવી રીતે નાખે દેવાય. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. જોવો જોઈએ કેટલા મસ્ત લાગે, જોતાય આપણી ખાવાની ઈચ્છા થઈ જાય. બધાય મુઠિયા ઢોકળા ગરમ ગરમ ખાઈ લઈએ. હાલો, આપણે આ વાગ્યા 10:30 ને આપણે આજ બોલ્ડિંગમાં જમવા જવાનું છે. એટલે ભોલો ને મા દીકરો બે જાય. હું તમારા ભાઈ કંઈ આવવાના ને, એટલે મારે એક હાટું પણ બધું બનાવવું પડે. તો આપણે એની ગરમ ગરમ રોટલી બનાવી દઈએ ને સેવ ટમેટાનું શાક બનાવી દઈએ. તો એ ઘેર જમેલી હે. સમાજમાં તો જો કે ઓછા જ આવે જમવા, પણ ઘેર એની બનાવી દઈએ. એ કારે એક હાવ અંગતનું હોય તો જ જમવા જાય, નકર જમવા જાય નહીં. એટલે મારે તો છે ને રસોઈ બનાવવી જ પડે, એમાં હાલે જ નહીં, સમજ્યા? એટલે જો આપણે આ રસોઈ બનાવેલી એ ઝટ ઝટ રોટલી કરતા ચાર પાંચ અને સેવ ટમેટાનું શાક બનાવેલા. તો અમારે આજ બાપાના કુટુંબમાં લગ્ન છે એટલે આપણે આજ જમવાનું છે, એટલે જવાનું છે. રૂટિન કામ કમ્પ્લીટ કરી લીધું, કારણ કે રૂટિન કામ કરતા વાર ન લાગે. કચરા ને પોતા ને ફરિયાને એવું બધું કરી લીધું. તો એ હું ભોલો બે જાય હું આખડી જમવા, બાયું નીકળે તો એના ભેગી હું જમે આવા. બાકી તો જો કાલે જવાર લીધી હતી, સાફ થઈ ગઈ, થોડીક એવી રહી, એટલે બપોર પછી એ સાફ થઈ જાય એટલે બધુંય કમ્પ્લીટ થઈ ગયું. એટલે અટાણેથી બધું કમ્પ્લીટ છે. એટલે આપણી નવું કામ કંઈ બાકી રહ્યું ને, એક પાપડ રહ્યા, નવા કામમાં પાપડ રેગા હજે. એટલે પાપડ છે ને એ ફાલ્ગુનીની રજા પડે ને એક દી રવિવારની તો એ આવે તો હું દબાવતી જાય ને હુકવતી જાય. તો આપણે બધું કામ થેગલ છે ને લોટય દરેગલ પડ્યો, ખાલી ખીચી બનાવે ને પાપડ દબાવવાના છે. કારણ કે મારા પાસે મશીન મોટું છે તો એવડા એવડા પાપડ થાય, એટલે એમાં હું બનાવી લે. ને એ મશીન પણ કેવડું છે, પણ બહુ મસ્ત અને લાકડાનું છે. જો આ એવડું બધું મશીન છે, તો આમાં કેવડો બધો પાપડ થાય, મોટો બધો. તો આપણી ઈ પર બનાવવાનું છે, કંઈ વાર ન લાગે, અડધી કલાકમાં આપણા પાપડ તૈયાર થઈ જાય, બે જણિયું હોય એટલી. તો આપણી પાપડ બનાવવાના બાકી છે, તો એ કાલે પ્રમાણેથી બસે બનાવી લેવાના છે. બાકી રૂટિન કામ રહ્યું પછી રૂટિન કામમાં વાર ન લાગે. આ નવું નવું રોજ કરવું હોય એટલે આપણી કામ લાગે ને વારેય લાગે, કારણ કે જો ઘરની રસોઈ ને ઘરકામ હોય તો કંઈ વાર લાગતી ને. એટલે જો આગળી આગળી તમારા ભાઈને ચાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ચા બનાવી દઈએ ને આપણી રોટલી ચાર થઈ જાય એટલે ઓકે. તો આપણે જમવા જવાનું છે ને જમી આવીએ. તો આવો સમાજમાં લાડવા ખાવા આપણા તરફથી.